એક કૃષિ વિજ્ઞાની એક રસાયણ શાસ્ત્રી એક પર્યાવરણ શાસ્ત્રી એક સૂક્ષ્મજીવશાસ્ત્રી અને એક અખંડ શ્રમજીવી આ બધાની સાથે એક સેવક અને એ પણ સેલેરી વગરનો સાવ ફ્રીમાં તમને મળે તો તેને સાચવી રખાય કે મારી નખાય સાવ સાચી વાત છે સાચવી જ રખાય તો પણ ગુજરાતના તમામ ખેડૂતો સાચી નથી ત્યાં સુધી કહે છે કે માણસ જાતના જન્મ પહેલા પણ આ અળસિયા નિયમિત રીતે જમીન ખેડતા હતા આ હિસાબે અળસિયા કુદરત નો ખેડૂત કહીએ તો તેમાં જરા પણ અતિશયોક્તિ નથી જે જમીનમાં હવાની અવરજવર અને ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય તે જમીન ફળદ્રુપ કહેવાય આપણે જેમ જમીનની ઉપર અપડાઉન કરીએ છીએ તેમ આળસયુ જમીનની અંદર અપડાઉન કરે છે એક સાયન્ટિફિક સર્વે પ્રમાણે એક આળસયુ એક દિવસમાં 8 થી 10 વખત જમીનમાં ઉપર નીચે આવજા કરે છે અને એક દિવસમાં તે ધરતીમાં સોળ થી વીસ કાણા પાડે છે અળસિયાનું આ અપડાઉન આપણી જમીનની ફળદ્રુપતાના ગ્રાફ ને અપ લઈ જાય છે બીજી એક ફાયદાની વાત અળસિયાના અપડાઉન ને લીધે જ મહત્તમ પાણી જમીનની અંદર ઉતરે છે અને પાણીનો સંગ્રહ થાય છે દેશના કિસાનને કારણે આપણા મોઢા સુધી કોળિયા પહોંચે છે તેવી જ રીતે

જાન્યુઆરી મહિનામાં તમારા ખેતરમાં એક હજાર અળસિયા હોય તો એકવીસ દિવસમાં તે ડબલ થાય છે અને બાર મહિને એક હજારના વધીને આઠ લાખ તેત્રીસ હજાર થઈ જાય છે બાપરે એક ખેતરમાં ખેડૂને સાડા આઠ લાખ મફતના મજૂરો મળે તો તેને સાચો વાત જોઈએ ને જે નથી હુમલો કરતા જેને નથી દાંત નથી પંજા નથી કાન નથી આંખ નથી હાડકા અરે સાવ અહિંસક અને બિન હાનિકારક છે આપણા દેશી અળસિયા અગણિત ગુણો જેનામાં હોય તેના દેખાવની સૂગ તો ઉડાડવી જ પડે ને જેમ મેં પહેલાં કીધું એમ આ એક એવો મજૂર છે જેને તમારે પગાર નથી દેવાનો ને ખાવાનું પણ નથી દેવાનું જી હા કારણ કે અળસિયા માટી છાણા અને કચરો ખાય છે પણ આ માળા બેટા ખાધોડકા બહુ તેના વજન કરતા ત્રણ થી પાંચ ગણું ખાઈ જાય પાછો સૂકો કચરો ખાય એટલે આમ જુઓ તો અળસિયાને કુદરતના સફાઈ કામદાર ના કહેવાય અળસિયાના ખોરાકને પચાવવા ઈશ્વરે આ જીવના પેટમાં ગિઝાડ એટલે કે એક જાદુઈ ઘંટી મૂકેલી છે આ ઘંટી ખોરાકનું ખાતરમાં રૂપાંતરણ કરે છે ખપ પૂરતું પેટમાં રાખી અળસિયા હજાર રૂપે જે આપે છે એજ થયું આપણું વર્મી કમ્પોસ્ટ મારા વાલા આ અળસિયાના ખાતરમાં સામાન્ય માટી કરતા પાંચ ગણો નાઇટ્રોજન સામાન્ય માટી કરતા સાત ગણો ફોસ્ફરસ સામાન્ય માટી કરતા અગિયાર ગણો પોટાશ સામાન્ય માટી કરતા ત્રણ ગણો સેન્દ્રીય કાર્બન સામાન્ય માટી કરતા બમણું કેલ્શિયમ અને ચાલીસ વધારે હ્યુમસ એટલે કે જીવ હોય છે જેથી જમીનની ફળદ્રુપતા નિતાર શક્તિ અને ભેજ સંગ્રહ શક્તિ વધે છે આટલા ગુણ અને ફાયદા દેશી અળસિયાના છે ઓ બધી વાતમાં વિદેશની વસ્તુનો મોહ સારો નહીં સમજાય એને વંદન કુદરતે બક્ષેલા આવા કૃષિના વફાદાર દોસ્તને સાચવજો કારણ કે દોસ્ત ક્યારે જમીન દોસ્ત નથી થતા અને આપણે જમીનના દોસ્તને ઓળખવામાં થાપ ખાઈએ કેમ ચાલે આવો ભૂલ સુધારીએ અળસિયાની મદદથી ખેતી સુધારીએ પ્રાકૃતિક ખેતી તરફ પાછા ઉઠીએ